શ્રી યુદ્ધ કાંડ સર્ગ 120 થી 24. દશરથ રાજા ચાલ્યા ગયા એટલે ઇન્દ્રે શ્રી રામને હાથ જોડીને ઊભેલા જોયા. તેણે કહ્યું, હે નર શાર્દૂલ, તમને અમારું દર્શન થયું છે તેનું ફળ મળવું જોઈએ. તમે રાવણનો વધ કરી સર્વ દેવોનું કાર્ય કર્યું છે, માટે તમારી ઈચ્છામાં આવે તે વરદાન માંગો. ઇન્દ્રની વાત સાંભળીને શ્રીરામ અતિ પ્રસન્ન થયા અને તેમણે કહ્યું, હે દેવાધિદેવ ઇન્દ્ર, તમે મારા પર પ્રસન્ન થયા જ હોય તો મારું વચન સફળ કરો. હે દેવરાજ, જે વાનરે મારા માટે પરાક્રમ કરી આ રણભૂમિ પર પોતાના પ્રાણ આપ્યા છે તે સર્વ પુનઃજીવિત થાય તેમ કરો. મારા માટે તેઓ ઘરબાર છોડીને આવ્યા હતા. હવે હું તેમને પુનઃ કુટુંબ સાથે સુખી જોવા ઈચ્છું છું. વળી મારો એ પણ વિચાર છે કે આ વાનરો જ્યાં પણ રહે ત્યાં તેમને જળ અને ખોરાક પૂરતા પ્રમાણમાં મળી રહે. ઇન્દ્રએ રાજી થઈને કહ્યું, તમે માંગેલું વરદાન જોકે દુર્લભ છે, પરંતુ તમારી ઈચ્છા પૂર્ણ થશે. રાક્ષસોની સાથે યુદ્ધ કરતા જે વાનરો અને રીંછોના હાથ પગ કપાઈ ગયા હોય, તે કોઈ પણ અંગ છુદાઈ જવાથી મરણ પામ્યો હશે તે સર્વ જીવિત થશે. ઇન્દ્રનું આટલું બોલતાની સાથે જ સર્વ વાનર અને રીંછ આળસ મરડીને ઊભા થવા લાગ્યા. પછી દેવોએ કહ્યું કે હે રામ, તમે હવે વાનરોને સ્વગૃહે જવાની રજા આપીને તમે સત્વરે અયોધ્યા જવાને તૈયાર થાઓ. તમારો 14 વર્ષનો વનવાસ પૂરો થઈ ગયો છે. આમ કહીને સર્વ દેવો પોતપોતાના વિમાનમાં બેસીને સ્વગૃહે ચાલ્યા ગયા. રાત્રિ સુખપૂર્વક વિતાવી પ્રાતઃકાળે રામ જાગૃત થયા ત્યારે વિભીષણે આવીને તેમનો જય જયકાર કર્યો અને વિનંતી કરી કે હે રાઘવ, આપને વિધિપૂર્વક સ્નાન કરાવવા ચંદન, દિવ્યલેપ, અંગરાગ અને વસ્ત્ર અલંકારો લઈને આ ચતુર સ્ત્રીઓ હાજર છે, આપ આજ્ઞા કરો. શ્રી રામે કહ્યું કે હે વિભીષણ, તમે સુગ્રીવ વગેરે વાનરોનો સત્કાર કરો. મારો ભાઈ ભરત દુઃખ ભોગવી રહ્યો છે. તે ધર્માત્માને મારે મળ્યા વિના મને સ્નાન, વસ્ત્રો કે અલંકારો ગમતા નથી. હવે સત્વરે મારે અયોધ્યા પહોંચવું જોઈએ, તે માટે કોઈ ગોઠવણ કરો. ત્યારે વિભીષણે કહ્યું કે હે શ્રીરામ, તમે અયોધ્યા એક જ દિવસમાં પહોંચી જાઓ એવું મારા ભાઈ કુબેરનું પુષ્પક વિમાન આપના માટે તૈયાર છે. હે મહારાજ, પણ મારી એક અરજ છે કે તમે મને આપની કૃપાને યોગ્ય ગણતા હો તો થોડોક સમય લંકામાં રહો. હું આપની, સીતાજીની અને લક્ષ્મણની યથાશક્તિ પૂજા કરવા ઉત્સુક છું. આપ અને આપનું સૈન્ય મારો થોડો સત્કાર સ્વીકારો. હે વિભીષણ, તમે આજ સુધી મારી ઘણી જ સેવા કરી છે.
તેને હું તમારો સત્કાર સમજી લઉં છું. પણ હવે મારે એક દિવસ પણ રોકાવું ચાલે તેમ નથી. મારું મન મારા ભાઈ ભરતને મળવાને આતુર થયું છે. હું તેને કહ્યા મુજબ અયોધ્યા પહોંચવાને આતુર છું. અગર હું એક દિવસ પણ મોડો અયોધ્યા પહોંચીશ તો ભરત પ્રાણ ત્યાગી દેશે. રામની ઈચ્છાથી પુષ્પક વિમાન ત્યાં મંગાવ્યું. પછી વિભીષણે સહુ વાનરો તથા રીંછોને ધન દોલત અને રત્નો આપીને નવાજ્યા. પછી રામ કહેવા લાગ્યા કે હે વાનરો, હું હવે મારા પિતાની નગરી અયોધ્યા જવાને આપની રજા લઉં છું. તમને સૌને ત્યાં આવવાનું મારું તમને નિમંત્રણ છે. આથી વાનરો હર્ષિત થઈને શ્રી રામની સાથે થોડો સમય વિતાવવા અયોધ્યા જવાને તૈયાર થયા. સૌ પુષ્પક વિમાનમાં બેસવા લાગ્યા. પુષ્પક વિમાનમાં સહુને સમાવવાની શક્તિ હતી. શ્રી રામની આજ્ઞાથી પુષ્પક વિમાન અયોધ્યા તરફ ઉડ્યું. બરાબર 14 વર્ષનો વનવાસ પૂરો કરીને પંચમી તિથિએ રામ ભરદ્વાજ મુનિના આશ્રમે આવી પહોંચ્યા. મુનિ પાસે જઈ વિનયપૂર્વક પ્રણામ કર્યા અને પૂછ્યું કે હે ભગવાન, અયોધ્યામાં મારો ભાઈ ભરત કુશળ તો છે ને? તે બરાબર પ્રજાનું પાલન તો કરે છે ને? મારી માતા કૌશલ્યા તથા સુમિત્રાને હેરાન પરેશાન તો કરતો નથી ને? આથી ભરદ્વાજ મુનિ પ્રસન્ન થયા. હે રામ, અયોધ્યામાં સૌ કુશળ છે. તમારો ભાઈ ભરત તમારી પાદુકાઓની સેવા કરતો રાજ ચલાવે છે. તમને સુખરૂપ પાછા આવેલા જોઈને હું આનંદ પામું છું. તમે જનસ્થાનમાં જે કપરા દુઃખો ભોગવ્યા છે તે હું જાણું છું. રાવણરાજે તમારી સીતાનું હરણ કરેલ તે પણ હું જાણું છું. તમારી સઘળી હિલચાલ મારા યોગબળથી મારા જાણવામાં આવેલી છે. હે રામ, હું તમને વરદાન આપવા માંગુ છું, માટે તમે આજે અહીં રહી જાઓ, મારા અતિથિ બનો, કાલે સવારે અયોધ્યા જજો. રામે ભરદ્વાજ મુનિની આજ્ઞા માથે ચડાવી અને પછી મુનિને રામ કહેવા લાગ્યા કે હે મુનિ શ્રેષ્ઠ, અયોધ્યા જતા માર્ગમાં જે વૃક્ષો આવે છે તે બધા ઋતુ વિના ફળે અને તે ફળો અમૃતસમા મીઠા અને રસથી ભરપૂર હોય. ભરદ્વાજ મુનિએ તથાસ્તુ કહીને વરદાન આપ્યું.